નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો kanam express news. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
અંકલેશ્વરમાં માતાજી ધૂણતી મહિલાએ યુવાન પાસે સોનાની ચેનમાં મેલી વિદ્યા હોવાનું જણાવી ધાર્મિક વિધિના બહાને દાગીના પડાવી લીધા. યુવાન અને પરિવારને મહિલાએ વિશ્વાસમાં લઈ બેડ ખરીદી અને રોકડા રૂપિયા 20,000 મળી રૂપિયા કુલ 4.44 લાખની ઠગાઈ કરી. માતાજીના નામે ધૂણતી મહિલા વિરુદ્ધ એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ. અંકલેશ્વર તાલુકાના નવબોરભાઠા ગામ ખાતે અંધશ્રદ્ધાનો કિસ્સો સામે આવ્યો છે. માતાજીના નામે ધૂણતી મહિલાને શાકભાજીનો વેપાર કરતા યુવકને તેની સોનાની બે ચેઇન અને વીંટીમાં મેલી વિદ્યા હોવાનું જણાવી ધાર્મિક વિધિના બહાને દાગીના પડાવી લઈ તેમજ ક્રેડિટ કાર્ડ ઉપર બેડ ખરીદી અને રોકડા રૂપિયા 20,000 મળી કુલ રૂપિયા 4,44,000 ઉપરાંત ઠગાઈ કરતા મહિલા સામે શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. અંકલેશ્વર શહેરના 84 ભાગોળ વિસ્તારમાં રહેતા અને શાકભાજીનો વેપાર કરતા રોહનભાઈ વસાવાએ એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી કે નવા બોરભાઠા ખાતે રહેતા પુષ્પાબેન કિરીટભાઈ વસાવાને દશામાં આવતા હોવાથી અમે છેલ્લા 10 વર્ષથી ઓળખતા હોવાથી અવારનવાર તેમના ઘરે જતા હતા. દરમિયાન રોહને એક મહિનાની પેટમાં દુખાવો થતાં તેણે ડોક્ટરો પાસે દવા પણ લીધી હતી. જોકે પેટમાં દુખાવો રહેતા રોહન પરિવાર સાથે પુષ્પાબેનના ઘરે જઈ આ તકલીફ જણાવી હતી. તેઓને દશામાં આવતા હોય અમને પગે લગાવી ફરી બોલાવ્યા હતા. ત્યારબાદ 27 જુલાઈના રોજ રોહન પરિવાર સાથે પુષ્પાબેનના ઘરે ગયો હતો. તે વખતે પુષ્પાબેને મને કહ્યું હતું કે તમે ગળામાં પહેરેલ સોનાની ચેનમાં કોઈએ મેલ વિદ્યા કરી છે. આ ચેન પૂજામાં માતા પાસે મૂકવી પડશે અને ચેન 6 દિવસ બાદ તમને પરત મળશે અને તમારી તકલીફ દૂર થશે. જેથી રોહને સોનાની ચેન પુષ્પાબેનને આપી હતી. બીજા દિવસે બીજી સોનાની ચેન અને વીંટી પણ મેલી વિદ્યા છે, જે લઈ તારી મમ્મી સાથે આવ તેવો મેસેજ કર્યો હતો. જેથી રોહન બીજી સોનાની ચેન પણ તથા વીંટી પણ આપી હતી અને આ દાગીના પણ વિધિ પૂરી કરી 7 દિવસ બાદ પરત આપીશ તેવું કહ્યું હતું. ત્યારબાદ મારા નામ ઉપર રૂપિયા 15,000ની કિંમતનો બેડ ક્રેડિટ કાર્ડ ઉપર તથા રોકડા રૂપિયા 20,000 લીધા હતા. આમ સોનાની બે ચેન તથા સોનાની વીંટી, રોકડ રૂપિયા 20,000 અને રૂપિયા 15,000ની કિંમતનો બેડ મળી કુલ રૂપિયા 4,44,000 ઉપરાંતની ઠગાઈ કરી છે. મારી વસ્તુઓ પાછી માંગતા તેઓ ન આપી મને ખોટા કેસમાં ફસાવવાની ધમકી આપે છે. આ ફરિયાદના આધારે શહેર એ ડિવિઝન પોલીસે પુષ્પાબેન વિરુદ્ધ ઠગાઈ તથા અંધશ્રદ્ધા અધિનિયમ હેઠળ ગુનો નોંધ્યો હતો. રિપોર્ટર રવિ સૈયદ, અંકલેશ્વર.
મારું નામ રોહન છે. મને પેટમાં દુખતું હતું તો મેં દવા કરાવી મહિના એક જેવી, પણ મને એ દવાથી ફેર ના પડ્યો. મેં સોનોગ્રાફી બી કરી તો સોનોગ્રાફીમાં બી મને નોર્મલ બતાવ્યું. તો મમ્મીએ એવું કીધું કે આપણે એક માતાજી છે ત્યાં જઈએ. તો ત્યાં ગયા, એ માતાજીએ મને એવું કીધું કે તારી સોનાની અંદર ચેનમાં કરી આપેલું છે. તો પહેલા દિવસે એક ચેન મંગાવી, તે કહે કે તને 6 દિવસ પછી મળી જશે. તો મને મારી બીજા દિવસે મારી બીજી ચેનને વીંટી મંગાવી, તે કહે કે એ બી તને 6 દિવસ પછી મળી ગયા. તો 6 દિવસ પછી અમે લેવા ગયા તો મને બહાના કાઢવા લાગ્યા, એવું કે કાલે કાલે એવું કરવા લાગ્યા. એમનું નામ છે પુષ્પાબેન. હા, પોલીસ ફરિયાદ આપી છે.